હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran છ ગુજરાતીમાં જે પાઠ સાત છે નવી નવાઈનું સરઘસ, તેની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, કોણ શહેરના ચાર રસ્તે ચાલતા ભારે તોફાનથી ગભરાયેલું જણાય છે? તો સી ઓપ્શન આવશે, ટોમી કૂતરો. બીજું, ટોમીના દાદાના દાદા શું કહેતા હતા? તો ડી ઓપ્શન આવશે, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે. ત્રીજો પ્રશ્ન છે, કોના માલિક ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે? તો એ ઓપ્શન ટોમી કૂતરાના. ચોથો પ્રશ્ન, કોણે કહ્યું કે તેની પાસે ફાલતુ ટાઈમ નથી? તો બી ઓપ્શન આવશે, કકુ કુકડાએ. પાંચમો પ્રશ્ન, કાળું કૂતરો કોને સાવ નકામી કહે છે? તો બી ઓપ્શન કાબરી બિલાડીને. પ્રશ્ન છ, સોસાયટીના મોટા કૂતરાઓ સાથે સરઘસમાં ચાલવામાં કોને બીક લાગે છે? તો ડી ઓપ્શન આવશે, બન્ની બકરીને. સાતમો પ્રશ્ન, કોના ઘરની વાડી પાસે સાપ અને નોળિયા રહે છે? તો એ ઓપ્શન આવશે, કકુ કુકડાના. આઠમો, માણસની ભાષા કોને આવડે છે? તો સી ઓપ્શન આવશે, ટોમી કૂતરાને. નવમો, ટોમી બધા પ્રાણીઓને સરઘસ માટે પંદર મિનિટમાં ક્યાં એકઠા થવાનું કહે છે? તો ડી ઓપ્શન આવશે, ચાર બત્તી પાસે. દસમું, માણસો શું શેખી કરતા હોય છે? તો બી ઓપ્શન, અમે સૌથી અક્કલવાળા અને સૌથી ડાહ્યા એવી શેખી કરતા હોય છે. પ્રશ્ન બે, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આવડત, ઘુરકી, માખી, માથાકૂટ, અમથું, દુશ્મનાવટ, દોસ્તી, કરફ્યુ, આ બધા શબ્દો આપેલા છે. તો પહેલું છે, ટોમી ત્યારે હું કંઈ અમથું કહેવાનો હતો, એટલે અમથું આવશે. બીજામાં ગંગુ ગધેડો પૂંછડીથી માખી ઝાપટતો આવે છે. ત્રીજું, માણસને ઝઘડતા રોકવાની આવડત ટોમી કૂતરા પાસે છે. ચોથું, કરફ્યુમાં આપણે રસ્તે ચાલતા હોઈએ તો પોલીસ આપણને પકડી લે. પાંચમું, નવી નવાઈનું સરઘસ એટલે પ્રાણીઓની દોસ્તીનું સરઘસ. કાળું કૂતરો ઘુરકીને કાબરી બિલાડીને ડરાવે છે. સાતમું, ટોમી પંદર મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે. આઠમું, નોળિયો ને સાપ કેવા સાથે ચાલે છે, જાણે દુશ્મનાવટને કેવી વાત કેવી.
ત્રીજું, પાઠના આધારે યોગ્ય જોડકા જોડી ઉત્તરના ખાનામાં શું બોલ્યું વિભાગનો ક્રમ અક્ષર લખો. તો ગૌરી ગાય તો છ આવશે. શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બંની બકરી તો ચ લખીશું. ટોમી કૂતરો તો ક જવાબ આવશે. કાળું કૂતરો તો ખ. એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? ગંગુ ગધેડો એટલે ગ આવશે. તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી. અને લાલુ બકરો એટલે મોટો ગ આવશે. એ એટલી એ ખબર નથી, આગેવાન એટલે આગેવાન, આ રીતના આવશે. ચોથું છે, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવી તેનો સાચો ક્રમમાં લખો. તો સાચો ક્રમ આપણે આવી રીતના લખીશું. પહેલું છે, પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્રીજું, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. ચોથું, કળજુગ નહીં સતયુગ કહે, આજો પ્રાણીઓ હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. પાંચમું, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. પાંચમું, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. ટોમીને માણસના તોફાન અંગે કોણે વાત કરી હતી? તો ટોમીને માણસના તોફાન અંગે ચાર રસ્તે ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ વાત કરી હતી. જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય શું કહે છે? જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય કહે છે, એમ કંઈ ઘરબાર મૂકીને દોડી ન જવાય. કર્ફ્યુમાં પોલીસ કોને પકડે અને કોને ન પકડે? કર્ફ્યુમાં પોલીસ માણસને જ પકડે અને ચાર પગવાળા પ્રાણીઓને ન પકડે. સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેવી તેની જવાબદારી કોણ લે છે? સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેની જવાબદારી ટોમી કૂતરો લે છે. ટોમી કૂતરાને મતે કોની વાત બધા માને? ટોમી કૂતરાને મતે કરવા જેવું કામ માથે લેનાર આગેવાનની વાત બધા માને. છઠ્ઠું છે, ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? તો ટોમી કૂતરો બધા પ્રાણીઓને કહે છે, જો સરઘસમાં આપણને જોખમ હશે તો હું બે વાર ભો ભો હસીશ ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. સાત, ચોથા માણસ શું કરવાનું કળજુગ આવ્યો એમ એવું કહે છે? ચોથો માણસ પ્રાણીઓના સરઘસમાં સંપથી ચાલે છે જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે તેને કળજુગ આવ્યો એમ કહે છે. આઠમું, બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? બધા માણસોને સરઘસમાં વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને સંપથી ચાલતા જોઈને લડતા શરમ આવે છે.
પ્રશ્ન છ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? તો ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તા ભારે જબરજસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બધું બળદ માણસના તોફાન અંગે શી માહિતી આપે છે? બધું બળદ માણસના તોફાન અંગે કહે છે, બહુ ભારે ભાઈ, બહુ ભારે ધમાલ, તે કેવી ધમાલ! એને એક પાણો આમથી બીજો પાણો તેમથી આવે. લોકો લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે ને જમણેથી ડાબે. ત્રીજો પ્રશ્ન, કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને શું કહે છે? તો કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને કહે છે, ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતાલાતી, મુક્કામુક્કી, જે વચ્ચે આવી ગયું તેનું ખીમો, ભાગો ભાગો, દોડો દોડો. ચોથો, બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કેમ કહે છે? બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કહે છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ પર ચાંદુ થયું હોવા છતાં તેનો માલિક તેની દવા કરાવતો નથી, દરરોજ તેની પાસે કામ કરાવે છે. પાંચમું, માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો શું કહે છે? માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો કહે છે, મારી વાત માનો, નકામા ડફણા ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું જ નથી. મારે તો નથી જ પડવું, તમને ગમે તેમ તે તમે કરો. છઠ્ઠું, શું પોલીસ કરફ્યુમાં કકુ કુકડાને પકડે કેમ? પોલીસ કરફ્યુમાં કકુ કુકડાને ન પકડે કારણ કે તેને માણસની જેમ બે પગ હોવા છતાં તે પંખીની નાતમાં આવે છે. ભલે તેને બે પગ હોય પણ તે માણસમાં ન આવે. સાતમું, ટીલિયો ઘોડો કોને સરઘસમાં બોલાવવાની ના પાડે છે કેમ? ટીલિયો ઘોડો સાપને સરઘસમાં બોલાવવાની ના પાડે છે કારણ કે તે વિચારે છે કે સાપને જોઈને ભોલું ઉંદરની ફોજ અને કકુ કુકડાના બચ્ચાઓ ઊભી પૂંછડીએ ભાગી જશે. આઠમું, મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાના કારણે તે માણસની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. તેથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે તેમ કહ્યું હશે. ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને શું કહે છે? ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને કહે છે, વધારે વાર તો તને લાગે છે, બધાય કામમાં ડોકી હલાવતો ને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે.
દસમો, બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા માટે શીખવા વિશે શું કહે છે? તો બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે કહે છે, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમને ચોપડી વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. અગિયારમું, ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? તો અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. બારમું, સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા છે તેથી. સાતમું, નીચેના પ્રશ્નના ઉત્તર પાંચ છ વાક્યમાં લખો. ટીલીઓ ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી શું કહે છે? તો જવાબ એનો આપ્યો જ છે, જોઈ લેવો વિડીયો પોઝ કરીને, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. બીજો પ્રશ્ન છે, કકુ કુકડાને સાનો ભય છે કેમ? તો એનો પણ જવાબ અહીંયા આપ્યો છે, જોઈ લેવો. ત્રીજું, પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને માણસોની હાલત કેવી થાય છે? એનો પણ અહીંયા સંપૂર્ણ જવાબ આપ્યો છે, જોઈ લેવો. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું, શા માટે? તો એનો પણ સંપૂર્ણ જવાબ આપ્યો છે, વિડીયો પોઝ કરીને જોઈ લેવો. બીજું છે, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? એનો પણ સંપૂર્ણ જવાબ અહીંયા આપ્યો છે. ત્રીજું, પ્રાણીઓ આપણા મદદગાર આ વિષય પર પંદર વીસ વાક્ય લખો. તો અહીંયા એનો પણ સંપૂર્ણ જવાબ આપ્યો છે. પછી નવમો પ્રશ્ન છે, નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નના ઉત્તર લખો. તો અહીંયા જાહેરાત અજબ ગજબ હરીફાઈ એ આપી છે અને એને અનુરૂપ નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ તો અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે શા માટે? અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે કોઈ પણ બે હરીફાઈમાં જ ભાગ લઈ શકાય. મોનાલી ફી પેઠે એકસો પચાસ ભરે છે તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી પંચોતેર છે, આથી મોનાલી ફી પેઠે એકસો પચાસ ભરે છે તો તેને તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે.
ત્રીજું, તન્મયનો કૂતરો એક રજત ચંદ્ર અને એક કાંસ્ય ચંદ્ર જીતે છે તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? તો તન્મયનો કૂતરો એક રજત ચંદ્ર અને એક કાંસ્ય ચંદ્ર જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબર આવ્યો હશે. આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું? આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે શા માટે? સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ લઈ નહીં શકે કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે. છ, આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરામાં કૂતરાના કયા કૌશલ્યો ચકાસાશે? આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. દસ, રેખાંકિત શબ્દનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. મારા માલિક ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે, તો પહેલો ઓપ્શન આવશે બૂમા બૂમ કરી મૂકે છે. બીજું, બીજામાં સાચો જવાબ આવશે પહેલો ઓપ્શન, ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રીજું, એમાં પહેલો ઓપ્શન, ટોમીની વાત સાંભળીને ભોલું બકરો અમથી વાતો કરવા લાગ્યો. ચોથું છે, એમાં પહેલો ઓપ્શન આવશે. પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યોમાંથી વિશેષણો શોધીને લખો. તો પહેલામાં કાળો આવશે, બીજામાં ખારો, ત્રીજામાં સાત, ચોથામાં અગાધ, ત્રીજા પાંચમામાં રંગીન. બારમું, નીચેના શબ્દની જોડણી સુધારીને લખો. તો જલ્દી, કુકડો, અદ્ધર પદ્ધર, ખિસકોલી, બિલ્લી, ખાતરી, હોશિયાર અને મિનિટ, આ બધાની જોડણી સુધારીને અહીંયા લખી છે, જોઈ લેવી. તેરમું, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. ગભરાટ તો અકળામણ, મૂંઝવણ, જોખમ નુકસાન, ધોકો, સોડ પાસું બાજુ, પંચાત તકરાર, ભાંજગઢ, પાંચમું ફાલતુ, પરચુરણ વધારાનું, પાણો, પથ્થર, પથરો. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. માલિક નોકર, સ્વાર્થ નિસ્વાર્થ, નુકસાન ફાયદો, ખાનગી જાહેર, દુશ્મનાવટ મૈત્રી, ડાયા ગાંડા. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પહેલામાં સરઘસ જવાબ આવશે, બીજામાં પંચાયત જવાબ આવશે. સોળ નંબર, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો સંપૂર્ણ જવાબ અહીંયા આપ્યો છે, વિડીયો પોઝ કરીને તમારે જોઈ લેવો.
સત્તર, નીચેના શબ્દોને શબ્દકોશની કક્કાવારીના ક્રમમાં ગોઠવો. તો એ પણ જવાબ અહીંયા ગોઠવીને આપ્યો છે, જોઈ લેવો. અને અહીંયા પ્રવૃત્તિઓ આપી છે. એક નંબર, પુસ્તકાલયમાંથી નાટકો મેળવી મિત્રો સાથે ગ્રુપ પાડીને વર્ગમાં ભજવો, એનો પણ જવાબ આપ્યો છે. બીજું છે, પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો. દોડાદોડી, લાતાલાતી તો મારામારી, મુક્કામુક્કી, પટાપટ, જોડાજોડ, સાથોસાથ. એના પછીનો પ્રશ્ન, નીચેના શબ્દોનો ઉપયોગ કરી તમારી નોટબુકમાં વાર્તા લખો, એ વાર્તા પણ અહીં આપી છે. અને છેલ્લો પ્રશ્ન છે, નીચે આપેલા ચિત્રના આધારે પાંચ છ વાક્ય તમારી નોટબુકમાં લખો, એ પણ જવાબ અહીં આપ્યો છે. તો આ રીતના આપણે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું. આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.